ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લામાંથી માનવતાને હચમચાવી દે એવી એક ઘટના પ્રકાશમાં આવી છે. જૈતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ગહવાર ગામ પાસેના ખેતરમાં 10 દિવસની એક માસૂમ બાળકીને જીવતી દાટી દેવામાં આવી હતી. બાળકીનો રડવાનો અવાજ સાંભળીને પશુઓ ચરાવતા ગ્રામજનો ત્યાં પહોંચ્યા અને તેને ખાડામાંથી બહાર કાઢીને તેનો જીવ બચી ગયો હતો. ગ્રામજનોએ જણાવ્યું કે ખેતર નજીકથી પસાર થતી વખતે તેમને એક બાળકીના રડવાનો અવાજ સંભળાયો. જ્યારે તેઓ નજીક આવ્યા ત્યારે તેમણે જોયું કે ખાડામાં દટાયેલી એક બાળકીનો હાથ બહાર નીકળી રહ્યો હતો અને બાકીનો શરીર માટીમાં દટાયેલું હતું. આ દૃશ્ય જોઈને ગ્રામજનો દંગ રહી ગયા. તેમણે તાત્કાલિક બાળકીને માટીમાંથી બહાર કાઢી અને પોલીસને આ ઘટનાની જાણ કરી હતી. માહિતી મળતા પોલીસે બાળકીને જેતીપુરના સામુદાયિક આરોગ્ય કેન્દ્ર મોકલી. ત્યાંના ઇન્ચાર્જ ડોક્ટર નીતિન સિંહે જણાવ્યું કે બાળકીને સવારે 10:30 વાગ્યે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. તેના શરીર પર કાદવ હતો અને તેના હાથ પર બ્રોન ક્રોમાઇટ કાદવ ચોંટેલો હતો. ડોક્ટરોએ તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી અને બાળકીને હાઇપોથર્મિયાથી બચાવ્યા બાદ તેને વધુ સારી સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ડોક્ટરોના જણાવ્યા મુજબ બાળકીની હાલત હાલમાં સ્થિર છે અને તેની સારવાર ચાલી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.